વીરને ઝરી ભરેલા સાફા રે, વીરને ઝોટાળી બંદૂક. મારી પાસે આજે બબે ઝોટાળી બંદૂક આવી છે. બીએસ ફોર કારબેટર વાળી, મેગવ્હીલ વાળી, બે હજાર ઓગણીસની કંપનીએ બંધ કરી હોય ત્યારની સ્ટાન્ડર્ડ. ના ના ભાઈ, વાંધો નહીં, બદલાઈ નાખ ભાઈ, બદલાઈ નાખ, વાંધો નહીં. તમને આમે એને નાક વગરની ને નમણેશ વગરની નાચતી હોય ને એ જ ગમશે, અને એક્ટિંગના નામ ઉપર કોકના કન્ટેન્ટ ચોરી કરી અને ઇન્સ્ટાગ્રામ ઉપર ચરકી નાખતા હોય ને એ જ ગમશે. અમારા જેવા કામના માણસો નહીં ગમે. વાંધો નહીં, બદલાઈ નાખ.
सुना क्या? ये भी मेरी गलती है।
नहीं भाई, मेरी गलती है।
नहीं नहीं नहीं, मेरी गलती है। नहीं बाबा, नहीं, मेरी गलती।
Hello guys, BS four ઓગણીસના standard ક્યાંય ક્યાંય ખૂણે ખાંચકેથી ગોતી ગોતીને લઈ આવતો હોય તો એક ફોલોનું બટન દબાવવાનું થાય હો મોટા. આજે મારી પાસે આવ્યા છે બે બે હજાર ઓગણીસના B S four A B S disc brake મેગવ્હીલ વાળા ફૂલ્લી લોડેડ સ્ટાન્ડર્ડ. પેલી ગાડીની વાત કરું તો ઓગણીસનું મોડેલ છે, ફિક્સ રેટ એક લાખ એકાણું હજારમાં આપવાનું છે અને એંસી હજાર રૂપિયાના ડાઉન પેમેન્ટમાં. અને બીજી ગાડી પણ સેમ ટુ સેમ જ છે, એની પણ કિંમત એક લાખ એકાણું હજાર ફિક્સ છે, એંસી હજાર ડાઉન પેમેન્ટ છે અને એ પણ ફૂલી લોડેડ છે. તો આવી જ બેસ્ટ ડીલ માટે ક્યાં વળવાનું? બાલાજી બાઇક્સમાં મોટા.